તમામ હરવર થો.
અલે હાડો, એક વાત કહો કણાવ, જગ્યા કરો, મને બેસતા ફાવતું નહીં મને યાર.
હા, હું કયો બેહતા ફાવતું અને પેલા કયો કે બેહતા નહીં. દલા થોડો ખર્ચ પેલી બાદ જાય
એટલે કુદીન બારીથી બહાર પડવું.
ફાવતું નહીં લે. આ ધૂન મારે તો થોડું આગો જાગું
અલા પણ જગ્યા હોય તો આગો જવું કોઈ તો જગ્યા છે તને દેખાય છે.
તો થોડું થોડું કરવું પડે આમ પેક ઊંચા નીચા કર આમ.
પણ તાર આડું લસગરી કરવી હતી કે તમે ઊંચા ઊંચા આવો જ પરોણે બેઠા ને.
એટલે બેહો કે હેડે તાદા લડ લડ કરી રહ્યા હો.
એટલે આગેવાન તમે કયો યાર, આ બધી વાત મારા વાપર મારા છોકરો આમ કરે અને હું કે આગા જો તો બહારની બહાર પડું, જગ્યા છે તમે જોજો.
આગેવાન તમે શું કહો?
અલે તમે આ તારના લડ લડ કરો. અરે દલા, હું બોલ બોલ કરું, કોકની બાધા તો પૂરી કરવા દે.
અરે બાધા હું તો ના પાડું બાધાની, પણ જગ્યા છે તો કોણ ખાઈ જવું?
માર વાતો આપણો આ મહેમાન છે એટલે હાથ ચપવું પડે. હું બાધા કરવા કહું ભાઈને લઈ જવા દે મને.
આજે ઘેરથી ફોન કરી મારે હાડું એવું કીધું કે તમારે આગળ બેહારું હું, મને વચ્ચે ગાલ્યો.
એટલે આ તો
માર તો છે એવું હતું, તમે આગળ બેસી જાઓ, હું પાછળ આવી જાઉં.
ના ના તમે બેહા બેહા આગેવાન બેહા આગેવાન બેહા જવું સમજો કે તમે.
હાડું તમારે કોઈ વેલ્યુ જ નહીં.
ઓહો આગળ બેવું હોય બે છો મારા પાછળ દબાઈ.
હું બોલા દલા એકલો એકલો.
એ તો અમારું વાત ના હોય, તમારી જ વાતો હોય.
એટલે આમાં બંધ થયા બંધ તો હેડો, આમાં બાધા પૂરી કરવાની હતી.
એ દલા, હવે બિચારા બાધા પૂરી કરવા દે. એક ના એક છોકરો હો કુંવારો, તે પૈણી જાય અને તું આ તારનો બધો લડાઈ લડાઈ કર્યું.
પણ તને ઉતરી જાવ લે ઉભરા લે ડ્રાઈવર નહીં આબુ મારે, પણ નાલો જ દેખાય છે.
આગેવાન સમજાવો કોક સમજાવો.
અરે હું બધાને કહું, હું તને એકલા નહીં કહેતો.
તમે ઘેરથી રોઢું લાગુ તું ઉપર વધીને આવે જ રાગ રાગ, તમે મારા છોકરો બે નડતા હોય તો તાણે બીજું થાય.
બેહો કે બેહો, ના દલા બંધ થાકી યાર.
એટલે મહેમાન ને સમજતા નહીં, આ મારા મહેમાન કેવાય એટલે સમજવું પડે થોડું.
પણ તારો મહેમાન છે કાળો ચીડ જેવો મિલકી શાલ હવે કેટલું બોલાય, મને વધારે બોલાવરાય નહીં એવું.
થોડું મન જાળાવ.
હું તો કશું મહેમાનને બોલ્યો છે
બસ એ આવું લડતા ના અને બાધા પૂરી કરવા દે શાંતિથી.
તો મારે શું કહેવાનું કે લસગરી કરી હોત તો દસી થોત એ મહેમાન ઊંઝા ઊંઝા ના આવત.
હા આગેવાન સમજાવો તમે કોક કહી દો.
પછી કોઈ કી આટું તારા વિના ગમતું નહીં ચોય ગમે.
બસ હવે કોઈ લડતા ના, આ તમને કહી દઉં. અને શાંતિ બાધા પૂરી કરો અને ઘેમ સેમ ઘેર આવો.
પણ નહીં લડું.
મામા
ના ના, અલે ના લડાય, અલે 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 રવા દે, અલે ના લડાય, લે ના લડાય, ના લડાય, રવા દે.
આ ઘેરથી નીકળ્યું આ કાર્યું ને કે ડાભડી
તમને તો ખબર પડે તો ગોડો લે.
તું હતું ના લે, તું હતું ના
આ ગોળા ફેંકી દે કિશન, કિશન ફેંકી દેવો.
અલે એ તો ગોડો, તમને તો ખબર પડે.
અરે કાકા
કિશન ગોળા ફેંકી દેવો ઉપર જો.
અલે એ તો, અલે એ તો ગોડો હો, તમારે એવું ના કરાય લે.
ના ફેંકી દે ગોળા, ફેંકી દે.
અલે ઓય, અલે રવા દે લે, અલે રવા દે, અલે રવા દે, ના એવું ના કરાય લે, એવું ના કરાય.
તું હતું ના લે, તો હતું ના.
આમ જઈ દે ગોળા, આમ જઈ દે,
તું રાહ દે, આપણે રાહ દે, નહીં અડું, રાહ દે, રાહ દે, આપણે એવું નહીં કરું.
આમ જઈ દે ગોળા, આમ જઈ
તું તાર બે બોલે તમે બે
ગોળા ભમાઈ દે, ગોળા ભમાઈ જ દેવો હોય કશું હતું.
કશું વાંધો નહીં, ઈ જોઈ તો જ
લડાઈ નહીં લે, લડાઈ નહીં, એવું ના કરાય.
તોડી નાખો ગોળા, તોડી નાખો ના.
હું હારું મારે મને મૂકી.
કાર્ય તો આગળ એમના તળાવમાં ફોટું ગાળ લઉં.
હા
અલે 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 અરે અલે રાહ દે, રાહ દે, રાહ દે, ના લડો, લડશો નહીં, લડશો
કાઢ્યું કાઢી ચમ કાઢ્યું કાઢી ચમ કાઢ્યું કાઢી ચમ કાઢી કાઢી ચમ
પાવડર લઈ આવું, પાવડર પૂછજે.
બોલબી ના નકા મોર્નિંગ.
અરે અરે રહેવા દે, અરે અરે લડ લડ કરી યાર.
અને આગળ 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 વાત, આગળ વાત.
લાવવાના નતા યાર.
કાકા કાકા એમ કેવું પડે મા ખાય ગોડે અત્યારે તું બકાલ ના કરે.
બાધા રાખી હે.
આ ના બાજુ કહું છું એટલે મારશે આ મા ખાય એટલે હોય જ.
અરે
આ બોલબીલા કહું છું લે.
અરે
પાછી બાધા રાખી, એક કલરમાં કોમી બાધા રાખી છે, મેળ પડે ભાઈ.
અરે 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 લડ લડ કર, રહેવા દે, આવું ના કરે લે.
યો હજુ તો બંધ.
બોલ બા કાકા, બોલાવ.
બોલાય બોલાય બોલાય, ઉતાર દેશો હમણાં,
હા, બોલાવ. હા.
બોલા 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 લે બોલાય બોલાય
તારા લીધે નહીં જતા. ઉતાર દેવો ને, ઉતાર દેવો,
ના ના, એવું નહીં કરું લે, એવું નહીં કરું, રહેવા દે, રહેવા
બોલાય.
ઉતાર દેવો આપણે, ઉતાર દેવો.
દે લે. બોલ્યા વગર બેહો કે યાર, શાંતિથી જવા દો કે.
અચ્છા હું ફિરાજી લે ગાડી.
ગાડી ગરમ થઈ જાય, ચા બા પીએ આપડે, એટલે કે ઠંડી થઈ જાય.
આવું તો લઈને આવ્યો હું તને તું એ.
ગરમ તો થાય કે
ચા પીવાનો મેળ આવી ગયો. ગરમ બરાબર ના ટાઈમમાં થઈ જાય હોટલે બાજુ પછી.
હા, તું તો ચા બા પાસે મૂડ બૂટ કેવું આવશે?
લેણો તાન ચા બા પીએ, ઉતરો હેડો.
આવું કને કીધું ચા ભાવ? આ તો બોનતા ની બાધા, કોઈ ચા પીવાની બાધા.
અલ્યા પણ ચા તો પોય યાર, કેટલા લઈને હેડ, ચા નહીં પોય ખાલી.
આટલું લાવી છૂટા પૈસા લાવજો.
મારા પણ તો કશું નહીં આડું.
અરે
મારી આશે તમે આ ઘેરથી આયા?
આ તો આડુની પટ્ટી પાડવા મોડ્યો અત્યારથી. પેલા નોમ જ દોડ્યો એટલે કરે.
દલાજી, આ તો મારે મારી આશે ઘેરથી આવ્યો હું.
કયો કયો ભાઈ બાધા હોય એ ભાઈ બીજો ઓછો ખર્ચો કરે.
ઉતરો તો ઉતરો જ ખરા તો કરીએ. ચા વાળો તો ચા નહીં વેચતો લે આર્યો તો ચા વેચ.
હા, સકન સકન થયો ને થયો, હેડો બધા ચા પી લો તમે.
ચા છે. આજે મને બોલ્યા લેડો ઉતરો ઉતરો ઉતરો. ચા પાજો પા.
ઉતરો લે બધા.
હા આગેવાન, તમે આગેવાની જ કરી પણ ચાના પૈસા પેલો નહીં આલે, તમારે ભરવા પડશે.
અરે હાલ છે છેલ્લે હું હું એ તો હું કા ગભરો તમે.
ઓહો પાછા ગારવન નામ દોડો તમે વિચારી હેડ ગયો.
અરે મુએ દોયલાથી
લેડો
લે હેડો કે યાર. લે ઉતરવાનો છોકરો.
છોકરા ઉતરો, લેડો ઉતરો હવે.
લેવા હું વાગતો બધું.
ચા આપતો નહીં ભાઈ, હુંજ હુંજ કરો આખો દાડી.
ખબર જ પડતી નહીં.
લે મસ્તી ના કરે, મસ્તી ના કરે, મસ્તી ના કર.
હવે ગલ્લા લાયા ખોટું આના તો.
હેડતી છોકરા હેડતી આ.
મારો છોકરો જ દેખાય, આટલા બધા નહીં દેખાતા તમને?
તારો છોકરો કરાય એવું.
હા હેડો હેડો.
બસ જો તો ગાડીમાં મારો છોકરો નડન, બારે મારો છોકરો નડન, નીકળી જઈએ ઘેર પાછા જતા રહીએ.
હા, તારા છોકરાને જોડે બેસ તું.
ના ભાઈ, કાળિયાની બાધા લઈને આવ્યો હું તે હોય.
તારા છોકરાને જોડે બેસ તું, અમે સાઈડમાં બેસ છે. આગેવાન બેઠા બે હોય.
લે લે હવે બે
નાટક કર્યા કર બેહો હવે, કઈ ના લડ લડ કરાવો.
તો ચાનો ઓર્ડર આ લેટ ફટફટ હવે.
લે અમાર ચોકન બે વાળું તા.
આ બાજુ નહીં જગ્યા.
છોકરોને બી આવવું પડે અત્યારે ભાઈ. છોકરો તો ઉભો રહો.
અરે આડો ચા બા લાવો કે ચા બા લાવો.
આ મોટો
ચર્ચા કર્યા કર ચા લેતા.
જય છોકરા ચા કહી દે. હું લેવા તો અરે કે તો ખરા, એ તો આવશે પછી. આ બધા મારા માટે આય.
એ કારો ઝાટકા.
એ એ તારા છોકરાને સમજાય તો આડા આવડું બોલ બોલ કરે.
તે સાચું બોલો, એના દેખાતા આ તંકુ ના દેખા આઈ.
અહીં નગર
પાર્લે તું ક્યાં ખાલી
પાર્લે.
અલે
મસ્તી ના કરે.
મસ્તી કરવા
લાવાના જ નતા કોટાઈએ.
અરે ચાનો ઓર્ડર ના લે ફટફટ, બીજી વાર પાણી ખાવાનું તાર ખાવું પડશે.
તો ખોટું લાગે.
મોડે મોડે હાલો તો ધોરો.
હા, હું હાલું હેડો.
એ માં છોકરા મારે બિસ્કુટ લેતા આવજે.
રવા દે લે, ગોવાતું છે.
કીધું કીધું આવશે, ગભરાય નહીં તું હો.
મારા છોકરા બાપરે ખાવાની
આ બાધા કરવા લઈને આવ્યો તો કોઈ ખવડા હેડા બધા ચાબા પીવરા જોઈ રહ્યું.
પણ તાર હગું નહીં થાય, પણ કહેતો ના બાધા કેન્સલ કર.
અલ્યા ચા આઈ, ચા વાળા આઈ ગયા. લ્યો, આપડે આગેવાન ને પેલા હાલો.
ત્યાં હું અમે આગેવાન જેવા નહીં લાગતા.
તો આગેવાન
આગેવાન બનવું જેવી તેવી વાત હો.
જો ઝઘડા કરાવો નવરા.
ખરા ખરા તો તમે લ્યો પેલા.
શંભુ.
આગેવાન ચા પી લે પેલા, બસ પાર્લે ખાઈએ.
પાર્લે મંગાઈ. ગાડીયા તો ચાલતા એટલે પેલો પાર્લેજી.
ત્યાં જો આગળ બે હોય તો આગેવાન બે, ચામોય આગેવાન, તો અમારું કરવા લઈને આયા હોય કણ.
પાછા ચા આલજો તમે તાર, હો.
ભાઈ ઉપર.
આ વળી ચાનન બાના ચો ડખા આવે? આ ગાડી ચમ આવી લઈને આવ્યો? આર્યો ગરમ થઈ જાય અને ગાડું હે. આગળ ગરમ થઈ ગયું તો મને ગરમ કરી નાખશે આર્યો.
હવે તો આપડે ખારી લઈ લ્યો કે.
ખારી ખવડાવતા
એ ખારી વાળી બોલ્યા કે દે રે.
ચામાં હારી લાગે.
ત્યાં આગળ જઈને ગાડીમાં બેઠો બેઠો ખાતી.
પછી ઉફાળો લઈને આવ્યો.
તારે કોક આવું હે?
મારે પાર્લેજી મંગાઈ મંગાઈ આવું કરું.
કાલે કેજે.
ટોસ લઈ લ્યો.
કે એનું તો નો આલ દે નોમ કે તો છે મારા કઈ દે નહીં બેઠો હું બાજુ.
ઓ લાલભાઈ, પાપડી બાપડી કોઈ કઈ અમને પાર્લેજી હાલો.
પાર્લે જતા આવો કદે.
લાલભાઈ કશું લાવતા ના હો, આ તો બોલ બોલ કરશે. આપડે કોઈ લાવતા ના એવું બધું તમે.
લાલભાઈ ટોસ હોય તો આબા દો.
હા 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 તો ઘેર ખાવા રહું તું કોઈ લેવા આવ્યો તાર?
તો લાયો અમને તમે.
એટલે મને નહીં ખબર, આ તો ગાડીમાં આવીને બેસી ગયો તો પેલાથી.
હાલો હાલો પેલો હગન હાલો.
ટોચ લાવો, ખાલી લાવો, આ મફતી ખાવા આવી ગયા બધા.
ડ્રાઈવર ને પૈ દેજો ભેગા ભેગી.
પછી બધું ખાવા પછી બાધા પૂરી કરશો કોઈને હવે બધું પૂરું કરો પછી.
બાધા પૂરી થવાની જ નહીં કે કલર માં લોચો.
એ વાત સાચી હો. ગોડો પણ મગજ તો લાયો ચોખ્ખી. અલે એ તું ગોડાયો કરે નહીં અને હેડવાન કર ચા ના પૈસા આપડા આલવા પછી ના કરી હવે પેલો ઉભો થઈ જાય ગાડી જતા રહીએ.
જો આપણે ચાના પૈસા આવી ગયા બરાબર, કોઈ બીજું બાકી રહી ગયું જ નહીં બરાબર. ચા મસ્ત હતી હો. બાકી શું ગામ આપણું? ઇંબાલ. હા હા બરાબર હો, ચા મસ્ત હોય પાઈ. લે તાર લાલભાઈ એકડ ગયો હતા ને એ હા. આ તો દોડો કરવાનો તો કરી નાખું ગમે તેનો. આ મારા આઢું શું લાયો? આખા ગામનો દોડો કરીને બેઠો ને આ તો આ હા આ પહેલી વાર ખૂબ ભેગો થાય મને. મને હું ના થાય દોડો.
હા, બેહો ફટફટ.
એ તો કલાક કલાક થાય બે જવાનું હોય ફટ દઈ.
બેહો બેહો.
બેહો બેહો લે.
હા
આગળ કોને આલે
હા દલા, અલે હું કહું યાર, કીધા જેવું જ નહીં કોઈ.
કયો તો ખરા ખબર પડે.
અલે આ તો મારી આબરૂ કઢાવ.
હું કેતો હતો
એના હગા ભાઈ ના આઢુ ભાઈ પૈસા કઢાય.
એવું કર્યું ના ચાલે, તમારે બે શબ્દ ના કહેવાય.
ચાલો આવું. એટલે મેં તો કીધું કોઈ ગામમાં દોયડા કરતો ફરીને હવે આઢું ના દોયડા કર્યું. કોઈ કીધા જેવું.
આબરૂ ખોઈ ને આબરૂ ખોઈ લ્યા. અલે આ અંબાજી તારંગા ચમ લઈને આવ્યો તું?
હા, ફરતા ફરતા જવાનું હોય, કોઈ ડાયરેક્ટ જતું રહેવાનું હોય?
આ ફરવા વાળો થઈ ગયો હવે. ડોશી ઘેર મિલીને આવ્યો, ફરવાની મજા આવશે છોકરા બેન તો.
ચાલો એકન ફરી નહીં.
બધો મોટા મોટા ડુંગરા આવી લે.
આ તો ડુંગરા જ આવે જ તાન.
હા, આ તો પહેલી વાર હું જોયું જ છે, મજા જ આવે ને.
તો જોઈ નાખો કે તાન.
હું જ પહેલી વખત આવ્યો ગયો દલાજી.
એવું તમારે ગઈ આવી એક મફત ફરવાની.
હા, ગઈ આવી છે જબ્બર ફરવાની તો.
આજ તો જોવા જોવાનો ટાઈમ આવ્યો જો.
તાજો કેવા ઢાળા આવે ઊંચા ઊંચા.
તાણ
અરે છોકરા જોજે પાઓ, જોજે મફત નું. હા, કોઈ છોડતો ના પાઓ. આપડો ફોન માં લઈને આવ્યો કે ઘેર મેલીને આવ્યો?
લઈ લઈને આવ્યો, લઈને આવ્યો.
ફોટા મોટા ખેંચજે પાઓ.
હા, ફોટા ખેંચું.
આ તો પારકા પૈસા કોણ ચાપવાનો હોય આપડા જ.
આ તમે ફરવા આવ્યા કે મારે મોનતા કરાવવા આવ્યો? કોઈ ખબર જ પડતી નહીં.
તે ઉલ્યા લઈને આયા હતા હોય મનતા હોય તો.
ફોટા પાડવા માંડ્યા. એવું વિચારો કે ફરવા લઈને આવ્યો કે મારા છોકરાનું થઈ જાય ચોક ઠેકો.
પણ તમે કોઈ મનતા અંબાજી માંથી હોય, તારંગા માંથી ઓલા લઈને આવવું પડે.
અરે આ તો તમે ફરો તો કોક છોડી જો એના માટે, બીજું શું?
હેલો, હા,
અલ્યા દેલા, એના નસીબમાં હેત થશે.
મન તો લાગતું નહીં આજીવન નસીબ મળવું મને.
કરમ આવા કરે છે થશે, નકર પડશે.
અલા ચમન કરમ તો આ ભાવમાં તો હારો દેખાતો નહીં એનો મન તો.
હા તો તો પડશે.
લા એ ચોડો મોટો બોકરો લે, આવડા ડુંગરા મારે પહેલી વાર અમે તો જોયા.
ઓલે નહીં
હું કેવું હગા, આ મહેમાન ને મજા આવી આજ તો ગઈ પડી ગઈ.
સાચું સાચું, મજા આવી છે.
આજીવન જો કે જાય બેઠા આગળ આપણા કોઈ જોડે હાલતા નહીં.
આગેવાન તો બોલતા જ નહીં ને.
ઈવાને આજ ફરવા મેળ આવ્યો.
અલે હું બોલો તમે, લડ લડ જ કરો.
અલ્યા લડતા નહીં, આગળ જોજો જો સીન,
આ પેલું આઈ મંદિર જો, આ મંદિર
આગળ જોજો ખાલી કેવું હ. આવું જોવાનું પહેલી વાર કોઈ જોયું જ છે મેં તો. એ હેડો કે લઈને આયા એમ ચીડી ચીડી હેડો હતી.
અંગાત તો હું તો ચેડી હું લે.
તાજુ ઉપર ચડવાનું છે. કોઈ એને હવે થાચી જાવ તો શું કરશો તાર?
હેડો ચડો આગળ, તમે થઈને હેડે. હા, ગાયો ગા
તો અમે તો હેડ છીએ કે ચોકડ નહીં હેડતા.
હેડવાન કરો, હેડો ફટફટ.
જબર હો, રસ્તો જબર છે.
જોજે આગેવાન લપસી ના તો પા.
ઓ હાડો.
અમે ના લે પછી દલા.
આજે વન જબ્બર ફર્યા.
આ તો હેતા નહીં મોરી. હા, બધાને લેવા લેવા આયા તા.
આજો થાક લાગ્યો મન તો.
આઈ જાય, આઈ જાઓ.
ઉંમર થઈ હવે, ચાર તો આવા પગાર તો ચડીશું અમે.
ગોડામ ભમાવો ના, ગોડામ ભમાઈ યાદ તો.
ભમાય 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 ભમાય.
હાય, વાયરો આવો ઠંડો એમ.
દલા, આમ મજા આવે છે કે નહીં મફતના પૈસા ફરવાની?
આવત છે ને તો હેડો બેહો તો ખાઈએ.
અરે બેહો બેહો લે.
બે
વાયરો ચેવો આવો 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 ઘરે બેસો માં.
આરામ કરવો છે.
આ ટેણીઓ કરી હાડી એટલે સારું ગમ્યું લાગે.
હાય, બેહો લે.
તું વધારે ચપ ચપ ના કર ને સક્ષીનો છું, પણ ધક્કુ બક્કુ મેલતો ના. પણ હું તો જેલમાં નહીં જઉં, તને મેકલે, તને કહી દઉં છું. ઓ બાયો નાટક ના કરતો. અરે હાલ સમજાયો નહીં, શાંતિથી બેસ.
કાળો ફોટો પાડ, ફોટો પાડ, એ પાડ. અરે ફોટો પાડ કાળો.
ના પાડી હતી કે ના લે લે ઓન બધા તું.
ગમત કરે ખાલી.
ઓય જબો લે, જબો લે, જબો જબો.
પાલ.
બેજા બેજા લે.
અલે દલા, તારા છોકરા સમજાય ના કામમાં ભૂઈ પડશે, મસ્તી કર કર કરો.
અરે ખાલી ગમત કરે, દલાલ વાયરો ખા દે કે.
એ શીખવાડો, શીખવાડો એમ છોકરા શીખવાડો.
કાકા
કેટલી આલી સાચું બોલજો, કેટલી આલી?
ત્રણ ચાર તો આલી જ દીધી.
બસ વેટાણા વાળા છે, આપણે હિંમત પૈસા વસૂલ કરવાના. ધક્કુ ખાલી મહેરબાની ધક્કુ ના મેલતો, મસ્ત નહીં લાગતું.
આ જો કાચો
હું કહું આપણે જિંદગી તાર બાળક તો ના આવું કેવું
પારાના પૈસા આલે નહીં, ચારા પૈસા આલે નહીં.
તે આપણે તો લઈને આવ્યો હાલ. આપણે હું આપણે ખાલી ઓછે ફોટા ફોટા પાડ મસ્ત. પેલું મંદિર કેટલું અત્યારે. અને હું કહું તું હારા દુવા માગજે પાછો, એનો હગું થતો તો તારો ચોક મેળ આવી જાય વળી.
મારો મેરાઈ જાય એનો નહીં આવે, મને ખબર નહીં જાય.
તારો આવી જાય મને ખબર.
પેલા મારો જ આવશે, એનો નહીં આવે.
તું પાછો ઊંચા છે ને, મારે કેવું છું બધું મોને તું પાછો.
હા, તું
મેં કીધું ધક્કુ ના મિલો ખાલી એટલું હાથો જો ને. કીધું તો વેટાડજો કે હું બેઠો હોય.
હાડો, તમે બાધા રાખી જઈ સોરી જોઈએ કે ના જોઈએ આયા?
હા, એટલે નહીં જોઈ છો છોડી જોઈ. આ તો ખાલી એક મોનતા રાશી હતી કે એનો ચોકથી હગું આવે કે વાત આવે કે ગમે તે કોઈ વસ્તુ સમાચાર આવે એમ ડાયરેક્ટ ચોક આવું તો એટલે પેલા મોનતા મોત નાખું કહું એટલે થઈ જ જાય.
ડાયરેક્ટ અલે પેલા ના મોનાય, પેલા એનું હગું થાય, એ રહ્યો પરણી જાય, છોકરો પરણી ઘેર આવે પછી મોનતા થાય.
કદી આગું થાય નહીં તો એમના મોઢો જ ફરશે. રાખો તમે આવી મનતા કરતા રહો, તમે ફરતા રહીએ.
કદી નહીં થાય, કદી નહીં થાય. પેલો લેબુ રહ્યો, પેલો લેબુ રહ્યો, લેબુ એને જતા રહો ઘેર, કાળિયાનું કદી નહીં થાય.
તમે વળતર શાના માટે આયા?
ફરવા માટે
તારું હગું તોડાવા. શું કેવું છે?
ફોન લાયો જ હું ખોટા લે. આગેવાન તો ગયો.
આ બેઠા
પૈસા આલે નહીં,
તમે તો કોઈ કયો હોય તો બાધા પૂરી કરવા આવ્યો છોકરાને હગું થાય માટે આ આડું આવડું બોલે થાય.
એનાથી કોઈ વળતું નહીં લાગે એને ધકેલો એ.
કશું વરાયતું નહીં.
આજ ખબર પડે ભમાવું એકણું એકણ નાઈ દો અંદર, એમ તો ખબર હતું. શું કેવું લે?
પેલા શંભુજી જેવા બે જોવો તો ખરું.
આગેવાન છું તું, ઈવાની મસ્કરી ના કર કે આપણે બે બે હલવાશું. તને ખબર છે ઈવાની આગેવાનું થોડું મન રાખ. એ કાળિયા તો કદી નહીં થવા દઉં અને તહન તો હું પછી ભોગવત મારવાનો.
નહીં થાય, કુદરતી નહીં થાય. નહીં
મારો છોકરો ઓઢો હોય ને તાર તો હું એને હગું થવા દઉં લે.
નહીં.
મજબૂત લાગે પેલું ચડાવજે બસ કોકમાં. મજબૂત તાર તો વાત ચશ્મા જેવો લાગે લે, હીરો જેવો લાગે તું તો.
ફોટા પાડી
પાર્લેજી ના, પાર્લેજી ના.
જો ને કર્યો ચાલુ કર્યું પછી જો મારું મગજ સટકે હો, તને કહી દઉં જો પણ હું ભમાય બસ કેતો ના બસ.
તમને ના નહીં તો મને પેલો કાળિયો જપતો નહીં.
અલે તું હું આવ્યો તારનો ચશ્મા તું હવે આ તારને તને મુદ દેખાઈએ.
ચશ્મા
પણ તું તારે તો કઈ હેર જોન તો થોડા ચડી જાય ઉપર ના નેચર.
તે અમારે એ આ ધક્કો તને કહી દઉં.
અલે ઓય, તું એકલો લે. તું આ તારને ઝઘડા કરું બાપ તેરે જપતા નહીં તારને તમે.
તો તું ચોકડી એમ જોન તો ગોખરા પર ને ડુંગરો પર ચડ્યું.
મહેમાન છે, મહેમાન ના રીતે રહેવા દે. પછી મેં આપણું મગજ ખરાબ છે તને કહી દઉં.
મહેમાને કાળો થાય કે ના થાય આપણે મોનતા કરવા આયા, તું તો ફોટા પાડવા જતો રહ્યો.
તું બોલું ચાલે, મહેમાન બોલે નહીં ચાલે, પછી હું આ તો પડશે પાડવા હાથ રાખજે.
એ દલા, તમે ઓય લડવા આયા હો?
એને કે કયો કે મને હું કયો પણ મોન હોય તો પછી તો આગેવાન નું નહીં રે. ચોખ્ખી વાત થવું ગયું લ્યા.
સમજા દે રે કાકાને, સમજાય દે. સમજા દે, કાકાને સમજાય દે.
લડશો નહીં લે.
અરે રવા દે, લડશો નહીં લે, લડે નહીં.
મારા છોકરાને હાથ અડાડ્યો ને પછી ઉપડી જાવ વરાખજો. પછી મને કહેતા ના, પછી આગેવાન કહેવા ઘેર ના આવતા હોય કણ.
અલ્યા દલા, તું આવું કરે તો આ બધા શું કરશી? તારા થોડું સમજવું તો પડે કે.
એરો ની એમ જ તો એનો ભાઈ થઉં છું, એના આઢું ખેંચે છે ઈ કહે કે મને કીધા વગર યાર.
મહેમાન ને બહારથી બોલાવ્યો બરાબર મોનતા કરવાનું, હું તો તમને લઈને આવ્યો ને માટે કોઈ ભાઈઓ હંગાત મોનતા થાય મારો.
તારે મહેમાન બોલાવે ને નાશ ખીણમાં અમારે કેટલા ટકા હોય
એ મહાન નો બદલો ફોડા મેલો મહિના છે કે
તમે આ લઈને જાઓ.
તું બંધ થા, ઠેલો બેલો નાખી દે, નાખી દે.
તું આમાં આમાં આમાં
આ તો ઠેલા મરચું લાઈ, મરચું રોટલો વાઠા લઈને ખાઈ લે પેલા. મરચું લઈને
કશું ના થાય તમારે વર ના વળે.
ડુંગરામાંથી ભોય
તું જા, લડ્યા કર તું.
એ બધું મેલો અને હવે હેડો તમે હટજો, લડવામાં બહુ દોયડા.
જો આપણા વર ખાઈ નહીં આવે, ચોખ્ખી વાત છે.
કદી હરખાઈ નહીં આવે.
એના આડું રે હે કો તો મું રહે, બે માં એક આધું થશે કે આપણે હરખાઈ લાવવી નહીં અને તમારા અંગતમાં નહીં આપવું.
નહીં લેતા, નહીં લેતા.
એટલે ના લઈ જા.
તારા લગન તો આજે નહીં થાય, કાલે નહીં થાય.
મારા છોકરા ઓગળી તો અડાડા લે કોઈ.
આ દલો બેઠો આ જોઈએ એને પડી નહીં હજુ ઉપર છે ને પાપડી ખાતો કઈ નાખું તું
તું દોડો તાર થઈ જા જલ્દી.
એટલે તમારે એને કરવાનું હું
જો.
દેતાય ના.
હ
અરે આપડે મોનતા કરી ફટ દે લાળો હાથમાં તો કહું અંબાજી પહોંચશે. આ તો વયના હોય જ વેળા કરી નાખી.
તે હું કરાવવા લઈને આવ્યો છું તું?
અરે આ તો કહું ફરતા ફરતા જઈએ એ માટે લઈને આવ્યો તો તમે તો ફોટા પાડવા બેસી જાઓ, ઘડીકમાં હોય બેસી જાઓ.
તે ફોટા પાડવા આયા ફરવા તો ફોટા તો પાડીએ જ નતા.
આમ હેડો ફટફટ ફટફટ હેડો, પૂરું થાય એક કોમ તો પોત પતા પછી જઈએ કે અંબાજી.
એ તો મને ખબર હે મારો છોકરો ફેમસ હોય ને એટલા તમને બળે છે, જબર થાય છે.
તારો છોકરો ગોડો ગોડો
કોક વાડો
કારું
ગોડો.
તારા કદી કાર્ય હારો તું પડ મારે
હા ગોડો. કાકા તમે ખાલી ખાલી આખો લાવો ખાલી
અરે તું શાંતિ રાખ.
શું કાળા બળેલા જેવાનું હોય ચરબી કાઢવા આયા.
લે ભોણિયા
અવાજ અવાજ નેકતો તો નહીં, વિક્સની ગોળી ખાઈએ બોલે ગણા
પણ તું આમાં કઈ
ગોડો ગોડો
પાલે તું જા તું
આગળ લે હડવાનું.
અરે રાવા દે કે ગોડું તું
લગન તો અહીંયા નહીં થવા દેવાનું, નહીં થવા દે કશું બાધા કે ગમે તે કશું નહીં થાય, નહીં જવું કશું જવું નહીં બસ. હવે જોવાય ચો પૈનાવે છોકરાને, ચો પૈનાવે
હવે આપણે એક જ હવે એક જ આપણો પ્લાન ઓનો હાડું આવશે તો અમે બે નહીં.
તું હેડકા
ના બસ નહીં
તમારે ચોખ્ખી વાત કહી દઉં,
કાઢી આવો હેડ બેસ.
એ કાળુ તું શાંતિ રાખ, તું ચમ વચ્ચે કૂદું?
ચોખ્ખી વાત છે હોય તો તમારે કેવું તો કહી દો, એને હાડું આવશે તો આપણે નહીં આવીએ.
બસ.
હવે કરશે હું અમદ?
બાધા તો મારા નહીં થાય આજ પૂરી. આજ એમના એમ જહા ગાડી ઘેર નહીં કરવી બાધા પૂરી.
તો લે હેડો તાર ઘેર.
તો હેડો કે તાર હવે નહીં રહું અમારે વાત કરી. અને એ બાધા રાખે હું જોઉં પછી ગમે તે બાધા રાખશી બોલાવા આવશે એટલે હું કહે પછી મને કહેતા આવડો.
અમારે માથા રાખવાની જરૂર જ નહીં. અમે ઓલા અમારે તો છોકરાને રોટ હગો આવે.
આ વાને કોણ ગોડાને છોડી આલા?
એ હેડકા આવા નાટક કર્યા વગર
હા
હા બરોબર છે.
પાલેથી
હું તને શું કહું,
ગોડો ગોડો
અલ્યા ગોડો તો ગમે તે ચોરીમાં ફરતો તો ઉઠાઈને જતો રે બિચારા ના ગોડો તો.
એ
ગોડો કોઈ ના લે,
તારા કાળિયા તારો તો કદી નહીં થાય,
બંધ થા લે.
વાભળ મારા છોકરાનું હગું થશે અને મારે તો એવું કોઈ પડી નહીં, હું બાધા નહીં રાખું. મારા છોકરા ઓટોમેટિક હગું આવશે. મારે તો માતાજીની દુઆ મારા ઉપર સહજ, તારા જેમ નહીં માય કોકના પૈસા ચા પીએ ને એવું બધું. અને હવે હું જોઉં તું હગું કર, હું ચિયો હગું કરાવવા આવું. લે લે નહીં રહેવું આપણે હોય.
અરે દોયરા હું કહું હવે મેળ આવે એવું નહીં.
કદી નહીં થાય, કદી નહીં થાય.
અને તું કોઈક દિવસ એકલો આવજે અને બાધા પૂરી કરી દેજે. આ કઈના બે બાપ દીકરો કઈના જપતા નહીં નાટક કર્યું, તને ખબર તો આપણા મેલ્લા વાળા છે એમને લઈને અવાય તારા.
પણ આગેવાન વાત આપડે મારે જેવું હતું કે હું એ જાઉં ભાઈઓ ને અંગાત બાધા પૂરી થાય મારા, આ આવું ને આવું કર્યું હવે હું એકલો જઈને જતો રહ્યો.
તારી વાત સાચી, પણ તને ખબર તો હતી પેલા કે આ લોકો આવા છે, તો ચો કહેવાના આવતું તું બધાને.
પણ હવે થઈ ગયું થઈ ગયું હવે હું હેડો.
લે હેડો લે હેડો આવું તમે કઈના નાટક આદરે આવું.
હો ચાલો લે છોકરો હેડો બધો પાછો.
હેડો
બાપ ને બેટા લાવવાના હતા.
એ દલા
ઓલે ઓને એક તો આગેવાન છે, કોને બનાવ્યો ઓને શીખર
શંભુરો આય શમ શંભુરો
છે અરે બાપ દીકરો એકલા એકલા
ઘેર એડે તમારા અંગત નહીં આબુ અમારે આવું.
તે એકલા એકલા જવાનું આ બધા નહીં.
તે જો તમે અમારે તમારા અંગત નહીં આબુ.
ચમ એટલે આ રીતે ઝઘડા કરવા જાય તું?
એટલે મારા ઝઘડા બધા મારા કરવાના એ તમે નહીં જોતા કોના વોક્સ.
ઓભળ દલા, આ બધા આપણા ભાઈ જ છે. હંગાત આયા હોય તો હંગાત જ જવાનું હોય,
એટલે ભાઈઓ એટલે હું જ બાળી ગયો, મને જ એકલા બોલ બોલ કરવાનું.
એકલા ના મેલવાના હોય. એ તો તું મોટો કહેવાય, એ તો બોલું તો તારે સમજ સમજવું પડે થોડું ઘણું.
તે સમજ્યા ચાર તો સમજે, ગાડીમાં જગ્યા નથી તો ગાડીમાં ધક્કા ધક્કા કરતા હતા મને.
આ બધા નાટક કરો, હું લઈને આયા હો તે જહો.
એ ગમે તે સાધનમાં અમે જતા રહ્યા, તમારે બધી ચો પંચાયત કરવાની આવે હોય.
ઓભળ, આ જે થઈ ગયું થઈ ગયું, આટલી ફેર મારું મન રાખ અને હેડો અમારા હંગાતી.
હાર તો તમારે મૌન રાખવું જો, ગાડીમાં કોઈ મને બોલવો ના જોવો.
તને કોઈ બોલે નહીં, હું બેઠો હોય તો.
હાર તમે નીકળો, હું આવું હેડો.
હાથ ચુકલો આવજે હો.
હા આઈએ થોડા બે ફોટા ખેંચીને આઈએ, મારા છોકરાના ફોટા ખેંચવાના બે.
હારું હેડો, એ હેડો લે હેડો,
એ આગેવાન હેડો આપડે હેડો.
કોને પેલો લાભ કોણી મિલો ઓન.
બસ લે બંધા.
જો જો તમે તમે જો હું એ જો કેવું હગું કરાવું, મારું કેવું કર્યું હોય ને ઓના પર વિશ્વાસ રખાય?
ના રાખાય કદી ઓને તો. હું પેલા કહેતો તો જ તો એ તો સજ એવો.
તે કાળિયાબાળ આગળ કાલથી ફરવાનું બંધ કરી દેજે, તને કહી દઉં.
હું અમે કોણ ફરાઈ ના ગાત
અને પેલા આજીવન ઉપરોનું યુવાનું લોય અને આપણું કહેતા હતા લગી રે
કશું નહીં સંભૂરું.
ઈવન બાર તો હું ના કહેતો લ્યા, તું એ ગોડો બોલ્યા બધા ગોડો કે પણ હું એ ખોટું ના લગાડતો પાવ.
ના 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 કહું ના કહું ના લગાવ ના લગાવ
પણ એ રે ને આપણું એક કઈ ખેંચ્યું નહીં.
નહીં ખેંચ્યું.
અને તું જો હવે ઓન હું ચો સીધા કરું, એ પહેણાવા નીકળ્યો ને પણ એને હગું ના થવા દઉં. મારું નામ હું
દલો આ આ દલો કાકો.
એટલે તારા બાપ દઉં લ્યા. કાકો હા ગમત કરે બરોબર, સિરિયસ મળે. જો મારું નામ દલો, એનું થવા ના દઉં કદી હગું. જો થવા દઉં ને તો મારું નામ દલો નહીં. આવું હેડ ઘેર તું.